એક બાજુ Vadodara મહાનગરપાલિકા દ્વારા સાત લાખ લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું, તો બીજી બાજુ Vadodara મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતું ઉંડેરા ગામમાં પાણીનો જાણે કે વેપાર થઈ રહ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. લોકોને પૂરતા પ્રમાણમાં પાણી નથી મળી રહ્યું, જેને લઈને લોકોને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે હવે વહેલામાં વહેલી તકે જો પાણી લોકોને નહીં મળે, આ કામગીરી નહીં કરવામાં આવે તો Vadodara શહેર યુથ કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. એક તરફ ઉનાળાની શરૂઆત થાય અને પાણીનો કકળાટ જોવા મળતો હોય છે, ત્યારે ઉંડેરા ગામમાં પણ આવું જ કંઈક જોવા મળ્યું છે અને જેને લઈને Vadodara શહેર યુથ કોંગ્રેસ જે છે તેમના દ્વારા હવે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ Vadodara મહાનગરપાલિકામાં સમાવેશ ઉંડેરા ગામ છે. તે ઘણા દિવસોથી આ પાણીનો વેડફાર થાય છે. એક બાજુ Vadodara ની પ્રજા જે સાત લાખની સાત લાખ પ્રજાને પાણી નથી મળી રહ્યું પાણી નથી મળી રહ્યું ને એક બાજુ આ Vadodara મહાનગરપાલિકા દ્વારા નિષ્કાળજીના કારણે પાણીનો વેડફાર થાય છે. તેથી એ અહીંની જે પ્રજાને પૂરતા પ્રેશરમાં પાણી નથી મળી રહ્યું. તેથી અધિકારીઓને તમારા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે વહેલી તકે આ કામગીરી કરવામાં આવે તે કામગીરી કરવામાં આવે. જો ચાર યા પાંચ દિવસમાં કરવામાં નહીં આવે તો Vadodara શહેર યુથ કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આવા કેટલા વાલ હશે આ વિસ્તારની અંદર?
આ વિસ્તારમાં જે ઘણા સમયથી જે કોર્પોરેશનમાંથી ગ્રામ્ય વિસ્તાર કોર્પોરેશનમાં સમાવેશ કરવામાં આવેલો છે, ત્યારથી લઈને આજ દિન સુધી એક બી વાલ Vadodara મહાનગરપાલિકા દ્વારા એક વાલને રિપેરિંગ કરવામાં નહીં આવે. તેથી દસથી પંદર વાલ લીકેજ છે. તેથી ઉંડેરા કરોડિયામાં બહુ મોટા વાલો લીકેજ છે, તેથી પાણીનો વેડફાર થઈ રહ્યો છે.
શું ઉનાળાની પરિસ્થિતિમાં આ વાલની જે સમસ્યા છે તેનું નિરાકરણ નહીં આવે તો તમે કઈ રીતના આગળ પગલાં લેશો?
જો આગામી દિવસોમાં આ આ કામનું નિરાકરણ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.
આપનું નામ?
સબ્બીર ચૌહાણ, Vadodara શહેર યુથ કોંગ્રેસ ઉપપ્રમુખ.